ગોંડલ તાલુકાના કમઢીયા ગામે સીમા વિસ્તારમાં પરપ્રાંતીય યુવકની હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. યુવકની લાશ મૃતક યુવક બંસી બાવ અંજનાર, ઉંમર ત્રીસ વર્ષ હોવાની માહિતી મળી છે. પાંચ દિવસ પહેલા જમીન વાવેતર માટે રાખેલ હોવાની પણ વિગતો સામે આવી છે. ગોંડલ તાલુકાના કમઢીયા ગામે સીમ વિસ્તારમાં પરપ્રાંતીય યુવકની હત્યા કરવામાં આવી હતી. કમડિયાથી દેરડી ગામ તરફ જતા ખેડૂત ખીમાભાઈ જાસોલિયાના ખેતરમાં હત્યા થયેલ યુવકની લાશ મળી આવી હતી. મૃતક યુવક બંસીબાવ અંજનારે સાથે પાંચ દિવસ પહેલા જમીન વાવેતર માટે રાખી હોવાની પણ વિગતો સામે આવી છે. અજાણ્યા ઈસમોએ માથામાં પથ્થરના ઘા મારી યુવકની હત્યા કરી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. હત્યા બાદ યુવક બંસીના મૃતદેહને ખેતરમાં ખોદેલ મકાનના પાયામાં ફેંકી દેવામાં આવ્યો હતો અને રોડ કાંઠે ખેતરમાં કાંકરીના ઢગલા પાસેથી ગોદડું મળી આવ્યું હતું. લોહીના ડાઘાવાળા પથ્થર અને G J two zero A P four one nine eight નંબરનું બાઇક પણ મળી આવ્યું હતું. ગોંડલ સુલતાનપુર પોલીસ, એલસીબી પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bureau report, Janadesh news, Gondal.